નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 23 ઓગસ્ટ, જોઈએ આજના સમાચાર.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા bhuj અને anjarમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. gujaratના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon Doctor Dhaivat Vaishnav, MS DNB, surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિકલાઇટિસ કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ 23/8/2025, શનિવાર, bhuj, સવારે 10થી 12, LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj, kutch. anjar, બપોરે 1થી 3, Purna Nursing Home, Doctor Shyam Sundar Hospital, Ganga નાકા નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક 7874401212, Zydus Hospital Road, SG Highway, Thaltej, Ahmedabad.
રાજસ્થાનમાં બોટ પલટી થતા નવ લોકો ડૂબ્યા, ત્રણને બચાવાયા.
રાજસ્થાનના સવાઈ માધોપુરમાં વરસાદને કારણે પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ છે. આ દરમિયાન શુક્રવારે સવારે ડેમમાં એક બોટ પલટી ખાઈ ગઈ હતી. તેમાં લગભગ નવ લોકો સવાર હતા. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. તેમાં લોકો ભારે પ્રવાહમાં બોટમાં બેઠા છે. આ દરમિયાન બોટ અચાનક પલટી જાય છે અને પછી તેઓ એક એક તણાઈ જાય છે. ઘટનાની માહિતી મળતા ડીએસપી સિટી ઉદયસિંહ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ડીએસપી સિટીએ જણાવ્યું હતું કે સુરવાલ ડેમની આસપાસનો આખો વિસ્તાર પાણીથી ભરેલો છે. આવી સ્થિતિમાં ટીમ ટ્રેક્ટર અને જેસીબીની મદદથી અહીં પહોંચી હતી. આ સાથે એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ડીએસપીએ જણાવ્યું, અકસ્માત સમયે ત્યાં કેટલાક ગ્રામજનો હાજર હતા. લોકોને બોટ સાથે તણાઈ જતા જોઈને ગ્રામ લોકોએ ત્રણ લોકોને બચાવ્યા. આ લોકો ડેમના પાળા સુધી પહોંચ્યા હતા. દરોડાની મદદથી તેમને ડેમના પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બોટમાં સવાર કેટલાક લોકો ડેમના જોરદાર પ્રવાહમાં તણાઈ ગયા હતા. તેમણે કહ્યું કે બોટમાં સવાર ત્રણ લોકો મહુ ગામના હતા, ચાર ગોથરા અને બે ડુંડી ગામના હતા. અત્યાર સુધીમાં સાત લોકો મળી આવ્યા છે. મહુ નિવાસી અને ગ્રામ પંચાયત સુનારીના ભૂતપૂર્વ સરપંચ રતનલાલ મીણાની શોધખોળ ચાલી રહી છે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं। जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.